નમસ્તે બાળકો, કેમ છો? તો જો બાળકો, અહીંયા આપણે અલગ અલગ પ્રકારના કપડાં મૂક્યા છે, બરોબર? 1 થી 10 નંબર આપીને આપણે 10 અહીંયા કપડાં મૂકેલા છે, બરોબર? હવે એ અલગ અલગ પ્રકારના અલગ અલગ રંગના કપડાં છે અને એ મુજબ જુઓ, અહીંયા મારા હાથમાં પણ શું છે? અલગ અલગ રંગની અહીંયા તમને સ્ટીક દેખાય છે કે નહીં? દેખાય છે ને બધાને? તો હવે આપણે એક ગેમ રમવાની છે. હું જે કલરની સ્ટીક આપું એ કલરની સ્ટીક તમારે એ કલરના કપડાં ગોતીને એના ઉપર મૂકવા જવાની છે. રેડી છો બધા? ચલો, આપણે યુગને બોલાવશું. યુગ, આવો તો બેટા. ચલો, આમાંથી મને લાલ રંગની સ્ટીક ક્યાં છે ગોતીને બતાવો. વેરી ગુડ. આમાં લાલ રંગના કપડાં ગોતીને એના ઉપર મૂકી દો તો. સરસ. હવે મને જરાક કહો તો કે આ શું છે આમાં? આ કયું કપડું છે? વેરી ગુડ, ફ્રોક છે. અને ફ્રોક કોણ પહેરે?
છોકરીઓ.
છોકરીઓ પહેરે. જો, આ નંબર 1 છે અને આ નંબર 1 લાલ રંગના કપડાં છે ને એ ફ્રોક છે અને જે છોકરી પહેરે છે, બરોબર? ચલો, વેરી ગુડ. હવે આપણે બોલાવશું જીયાનસીને. જીયાનસી, આવો તો બેટા. ચલો, આમાંથી પીળા રંગની સ્ટીક લઈ લો. પીળા રંગના કપડાં ગોતો તો ક્યાં છે? અલા વાહ ભાઈ, સરસ. બેસી જાઓ બેટા, નીચે બેસી જાઓ. બધા પહેલા જીયાનસી માટે ક્લેપ કર દો. ચલો, જો અહીંયા જીયાનસીએ પીળા રંગની સ્ટીક લીધી છે ને પીળા રંગના કપડાં એને ગોત્યા. હવે મને જરાક જોઈને કહો તો કે આ શું છે? સાડી છે. અને આ કોણ પહેરે? વેરી ગુડ, સરસ. ચલો, આ બાજુ દક્ષ, અહીંયા આવો તો બેટા. આમાંથી એક લીલા રંગની સ્ટીક લો તો ક્યાં છે લીલા રંગની સ્ટીક? અલા વાહ ભાઈ. ચલો, લીલા રંગના કપડાં ક્યાં છે આમાં? સરસ. પછી જો, આને લીલા રંગની સ્ટીક અહીંયા મૂકી છે. ચલો, આમાં ચિત્રમાં શું દેખાય છે? આ કયા કપડાં છે? ઉપર છે શર્ટ અને નીચે છે પેન્ટ, બરોબર? કોણ પહેરે આ? કોણ પહેરે? પપ્પા. કોણ પહેરે? સરસ. તો આને મને એ તો કીધું કે લીલા રંગનું હોય, તો મને આ પેન્ટનો કલર કેવો છે કહો તો? કાળો. સરસ. તો કાળા રંગની સ્ટીક આમાં ક્યાં છે બેટા દેવર્ષ? જો તો, કાળા રંગની સ્ટીક ક્યાં છે? અલા વાહ ભાઈ, લે મૂકી દે તો આના ઉપર, અહીં મૂકી દે. સરસ. ચલો, દેવર્ષ માટે ક્લેપ કર દો બધા. ચલો, હવે શિવ ઊભો થશે. શિવ, આમાં મને ટાઈ ગોતીને બતાય. ટાઈ ક્યાં છે? જા, કપડામાં ગોત. ટાઈ કઈ જગ્યાએ છે? ઈ ટાઈ વાળું કાર્ડ ગોતીને લાય. જા, અહીંથી ધીમે ધીમે ગોતતો ગોતતો જા. ટાઈ કઈ જગ્યાએ છે બેટા? ગોતો તો કપડામાં.
વંશિકા, તું મદદ કરીશ એને? જા તો ટાઈ ગોતીને લાય તો. જો વંશિકા મદદ કરાવે હો. ટાઈ ગોતાય તો બેટા. નીચે જુઓ કપડામાં, નીચે જુઓ. લેતા આવો કાર્ડ, લેતા આવો. સરસ, વેરી ગુડ. ચલો, જો વંશિકાએ મદદ કરી શિવને ટાઈ ગોતવામાં. તો આ શું છે? કોણ પહેરે? છોકરાઓ પહેરે. ક્યાં પહેરાય? ગળામાં પહેરાય, બરોબર છે. કેવા રંગની છે? લીલા રંગની. સરસ. જાઓ ચાંદની, મૂકી આવો તો. ચલો, હવે આમાંથી લક્ષ્મી ઊભી થા. ગુલાબી રંગની સ્ટીક લે આમાં. ક્યાં છે ગુલાબી રંગની? સરસ. કપડા ગોત ગુલાબી રંગના, જા. એટલે વાહ ભાઈ, કાર્ડ લાવો અહીંયા મારી પાસે. સરસ. ચલો, બેસ જાઓ જગ્યા પર. જો ભાઈ, આ મને લક્ષ્મીએ ગુલાબી રંગમાં અહીં મૂક્યું છે. લક્ષ્મીએ આપણને આ કાર્ડ આપ્યું છે, એમાં ગુલાબી રંગની આ શું છે? ટોપી. શું કહેવાય? ક્યાં પહેરાય? માથે. પછી આ શું છે? મોજા. ક્યાં પહેરાય? અને આ શું છે? ટી-શર્ટ ચડ્ડી. કોણ પહેરે? છોકરાઓ. કોણ પહેરે? સરસ. તો જો આપણે આ ગુલાબી રંગની સ્ટીક એ મૂકી દઈએ છીએ. ચલો, એમાં બીજા કયા રંગ છે? ઈશાની, જો તો એમાં. લે, આમાંથી તને એમાં જે રંગ દેખાય બધા મૂકી દે. વાહ ભાઈ, લેતા આવો કાર્ડ, લાવો મારી પાસે કાર્ડ, લાવો, કાર્ડ લાવો. જો ભાઈ, ઈશાનીએ કાળો રંગ લીધો અને કાળા રંગની આ શું છે? ટોપી. ક્યાં પહેરાય? જો આ જીયાનસીએ કાળા રંગની ટોપી પહેરી છે ને, જીયાનસી ઊભી થા તો. જો જીયાનસીએ જે ટોપી પહેરી છે ને, આ ઉનાળાની ટોપી કહેવાય. શું કહેવાય? તે આપણને તડકો ન લાગે. અને આ છે એ શિયાળાની ટોપી છે, માથે તમને ઠંડીથી રક્ષણ મળી રહે એ માટે. લો ઈશાની, મૂકી દો. ચલો ત્યાં આગળ. સરસ. ચલો, હવે આવશે આપણી પાસે દિયા. આ જાઓ બેટા. ये लो, इसमें से ग्रीन रंग कहाँ पे है? સરસ, વેરી ગુડ. ફ્રોક ગોત કે उस पे ऊपर रख दो, जाओ. हाँ भाई, कार्ड तो लाओ, मुझे दे दो कार्ड. સરસ. તો જુઓ, આને શું કહેવાય? શું કહેવાય આને? ફ્રોક. કોણ પહેરે? છોકરીઓ પહેરે. કેવા રંગનું ફ્રોક છે? લીલા રંગનું. સરસ. તો બધા યાદ રાખવાનું હો, કોણ કયા કપડાં પહેરે. ચલો, એક વખત આપણે બધા કપડાં જોઈ લેશું. ચલો, હું બધાને બોલાવતી જાઉં છું. હા, ચલો, પહેલા નંબરે કયું કપડું છે? ફ્રોક. બીજા નંબરે ટોપ અને સ્કર્ટ. ત્રીજા નંબરે ટાઈ. ચોથા નંબરે ડ્રેસ. પાંચમા નંબરે ફ્રોક. છઠ્ઠા એ ટોપી. સાતમામાં ઘણા બધા છે. આઠમામાં પણ જો ટોપી અને ગંજી છે. નવમામાં સાડી અને દસમામાં છે શર્ટ અને પેન્ટ. તો બધાને મજા પડી?